મેળ તો આવડતું નહીં ફોનમાં.
હે,
હોવે, આ શું હે?
અરે શું આવું મારા બેટાનો?
હે, હું ચેક કરું.
ના ભલે ચીજ કરો.
હે, ચેક
આ ચેક ના કરાય, તાર કરાતું છે ચેક? આ તો ચો કાવતરું કરી ગયેલો હે.
આપણા પર.
હોય જ ને તાર. હવે શું કરશે આનું?
હે
હા, હવે જો કાવતરું કરી ગયું હે.
હે પ્રભુ, હે હરિ રામ. પછી મને તો બીક લાગે નહીં.
આ પાવડો લઈ લે. મારા બેટાના હવે ચિયો હોય છે કાવતરું કરવા?
શિખર મને ખબર નહીં.
હે, તને કોઈ ખબર નહીં પાછી?
ના, મુચાયો તો આ સાહેબ.
એમ મારા બેટાનો હવે શું કરશે શું એનું? હવે
કોક તમે કોક કરો, હું શું કરું હવે? આમ તો
તો ભુવાન ફોન કરવો પડશે.
તમારે જે કરવું એ કરો. જણાજી, એટલે કોન્યો નિકાલ નતા કહેતા કે કાવતરું કરી દઉં ઓલા બાજુના ગામમાં, હા દાડો મોણા મરી ગયો તો.
હા, હવે હવે અને આપણે એક વાતો મરી જાય છે તો શું કરશે હાથ દાડે?
ભલે એમ ના બોલી બુડા, શું તું તો
એટલે આ કાવતરું કરે તો હાથ દાડે તો મરી જાય મોણ.
આર્યું તરત તરત ઘટાડવાનું કરવું પડશે આપણે.
ભુવાકને દોડીને જવું પડશે આપણે.
હા, પોણી વારવા જાવ નહીં.
અને ડાયરેક્ટ ભુવાકન જાય અને ત્રણ દાડા ના થાય.
હા હા,
આ તો હાથ દાડાનું નહીં, આ ત્રણ દાડા ના થવા દે.
પાવડો તો ખખોટામાં નાખી દીધો.
એ ભલે પડ્યો પાવડો તો બીજો લાવશે આપણે, પણ આપણે મરી જાય છે તો આપણે ત્યાંથી આવશે.
હોવે હોવે, બીજો લાવશે પાવડો તો.
હા, પાવડો તો બીજો લાવશે.
હા, ભુવાને થઈને હાજી આવો.
ભુવાકન થોડા ગાય ગા નક મરે આજ તો.
હોવે, આ તો કાવતરું, આ તો કાવતરું કર્યું છીએ કે મારી નાખે વરા.
ઓય ઓય,
એટલે હંમેશા
એટલે આ ભુવો તો આપણે પેલા ધોડી હેડેરો હે.
હા તો બિયાનો આપીએ પેલા.
તાર
અલ્યા શું ભલા મોણા હાવેર તાઈને બીવરાવો હો?
એટલે અમે બિયા હતા,
એટલે હાલ તો અમે બિહાર્યા. હા,
તાર હું તો ધોળી હર્યો કે શું આવ્યું આવું માથે ચડી ગયું?
હવે આ ઘરની મારે ચો કાવતરું કરી ગયો હોય.
કાવતરું કરી ગયો હે.
પણ હાલ તમે મારવા જીવ કાઢી નાખો જ પરો.
એટલે આમ જીવ ના નીકળે, ભુવન વળી નીકળે છો જીવ.
ના તમાર તો કમળી હંગાત છે ને,
તાર આઈ નાખે માથ ચડી ગયા વરા ભલા મોણા.
તમાર તો આખી કમળી હંગાત છે નહીં તાર?
તો ભાઈ
તે કમળી હોય તો શું કમળી હોય, મજા હોય અહીંયા શું કરાય?
તો બધું તમારું તો વર રાખે તમારી તો.
હા, હવે તમારે ખાટલા કોરોમોર ફરે છે.
મને તો એમ કે જન આઈને માથ ચડી ગયો શું મારા?
જાનવરી કઈ આવતા છે.
એટલે આ તો ભૂવો થઈને બિયારો હે. આપણે શું કરશે તો હવે?
તે શું હતું આ કાલ રાતના શું કરવા આયા હોય તારે?
મારી ઘરની મોડે આઈને ચો કાવતરું કરી ગયો હે. આટલો દીવો થાર્યો હોય ને એ.
હવે
તે તું ક્યાં બિયાય છે?
એટલે આ તો જબર બીક લાગી મને તો.
અમે તો બીએ ધોડ્યા હોય ડાયરેક્ટ.
આ કરસન્યો ચિયો કાલે ચૌદસ બગાડવા વાળો, સાધના બગાડવા વાળો, એનો ટપા કરવા જવાતા હશે?
હવે અમે તો પાછા કહેતા હતા કે ભુવા શું કરે, ભુવા શું કરે.
એટલે હેડો ને.
હવે ચેવા ધોડીને આયા હે હવે.
સોના મોના રો તમે અંદર સાહ પૂરતા હતા.
એટલે હું તો પૂરતો હતો પૂરતો હતો એમ હું ભૂલી ગયો, પણ હવે તો સારું લગાડવું પડશે ને.
ઓવે તાર તમે ભેગા. ઓવે ઓવે, થોડું સારું લાગે ને.
હા, તમારા વગર ના મેળાવે, ભુવા કાન જવું પડે.
કશું નહીં, હાથ દાડે તમે બે મરી જાઓ.
હવે
અરે
એ તો અમે શીસડી નાખ દે. હા, માર તરફથી હું નાખ દઈશ તમારે બે ની જો તારે.
અલ્યા એ ઊંચા બોલે.
આવું ના બોલાય મહેમાન, આવું બોલાય બધું
ના તું એ હે એ તો બધા ભુવા એવા ના હોય, અમુક ખારા હોય અંદર.
તાર. હા
ના ના, આ શું કહેતા, આ તો કે ડોશી ધોણે જીવતા ડોશી કોઈ ટોપા નહીં કરે, મર્યા છે એને ડોશી શું ટોપા કરે એમ કહેતા હતા.
આ તો કમળી માં કહેવાય અમારે તો
હા, હલવાયા તો સેવા પણ જબર હલવાયા.
જબરજસ્ત. આ કોઈનું મોન છે નહીં એમને એમ તો.
ઓવે બહુ વાતો કરતા તમે ખબર હે ને?
એ તો લાલચમાં આલું તું તો હું લાલચ આલું હે
એટલે ભૂવા હોમું ના પડાય ખબર હે? હવે હાથ નહીં પકડવા દે ભૂવો આપણો.
હા,
તે તમારે જે થાય પૈસા લઈ લેજો, હેડો ને.
ઓવે
પાંચ હજાર રૂપિયા થાય.
સો હજાર રૂપિયા આલી દઈશ.
હા
તો તારા જેવું કોણ થાય હેર તારા હવે
સાંપલે નહીં ફેરવો, હેડો એમને
ઓવે
ના રોકડા જોશે પાછા.
એટલે આ રોકડા હાલ દેશે.
પેટીએમમાં નાખ દીધી, હેડો ને તમે ખાલી.
ઓવે
કોનો ફોન આવ્યો તારે? બોર વાળાનો? હાલો, પોણી વાળો પણ આજ તો કરશનનો ને જેણિયાનો વારો નતો, ઈ બે નહીં આયા વાળો એમ તે મારે ને ડાયા પણ બેન વાળે છે આજે એમ ને. કાલ પાછા નહીં આલો તો હારું. મુન ડાયા બે ડાયા બે આવો, અમે અમારે હુકાર્યું છે એમ પૈ નાખી રે બે વાળો ના આવ્યો તો હાલ જ હાલ જ ભલે તમ તાર બે વાગે હે વાળી જ લામી આવો હાલ જ હો. હું ડાયા પણ હાકરે હાલ જ બે જણા આવો અમે વાળવા, અમે પાવડો ખેતરમાં પડ્યો મારે તો. હાલ જ આય એટલી વાર હારો ઓડો આવવાનો.
કરશન, સો હજાર રોકડા લઈ સિંગે ભો ભો પાછો
હા, પોચ કીધા હતા સો તો મેં મારા મુઠે કીધા હતા એમને.
ઓવે
તો નહીં આવું ચાલશે જો.
એટલે હેડો સો આલી.
અલા એ બીક લાગે રહી છે.
આ તો રિયાય ભારી પાછું રીસ
ઓવે
તારે
કેટલી સડાવે છે.
આજ મોકો મળ્યો છે એટલે સકો મારવા દાયરા હે.
હા તો તારું ટોપું કરવા હું આવું નહીં, તે મારી આખી સાધના બગાડી ખબર છે ને કમળી ડોશીની.
ઓવે ઓવે
આ શાનો દિવસ હારો
આ હીર્યું તાન.
આઈ રહ્યો તાર.
આર્યું
ઓવે
ઓવે
આવું શું વળી? અરે દીવડા ક્યાં?
તો જો હું કે ભોચો કાઠો એમ
હવે આ તો મહાદાનવ કાવતરું છે.
હે આ હીર્યું તાન.
હવે
પકડીને લઈ જાય પકડીને.
આ તો ચિયો મોટો ભૂવો હોય ને ડેન્જર ભૂવો, ઈ રોજ આવું કરી કરે.
હા એવું હે તમે નીકળી ગયા નહીં?
હં ના, આપણે ક્યાં એટલા બધા મોટા ભૂવા. હા, આ તો હે ને સાડા ત્રણ દાડે મોણાને સાફ કરી નાખે, ઉપાડી નાખે બરો માતાના.
હા, માતાના
હવે
તમારી ભાઈના
મારી બેના શું ખાવું
હે
કમળીના કમળીના
કાવતરું તમારે બે ઉપર કર્યું છે.
કમણી ના ખાજી
અને મારી માથે કર્યું હશે હાસનું દોણા જુઓ ને અમાર બીજાનું.
આ જોપો કનો નથી કરવું જા.
એ દોણા જુઓ ને મારી માથે નહીં હોય ને.
પાછા ધક્કા મેલે છે.
હે હે ભુવાજી,
એ તો ચેક કરતા તમે
હા,
મારી માથે દોણા જુઓ નહીં હોય.
સારા જેવું.
પેલા વેન દો.
હા, મારી વાત નથી.
નવ ખંડ નું વેણ હે કરશે તારા ઉપર હે.
હા હા.
હે
હવે
હવે
જોજો પાછું.
હવે જાણ્યા ઉપર જવું. હવે વધાવો લઉં બરાબર. અઢાર કણ નો વધાવો.
હવે હવે
એ એ પાર એક જ છે, એક જ છે પાર અંદર આમ
એટલે હવે એક છે, આ તો અંધારામાં દેખાણું નહીં.
હા
એક કણ નો તૂટતો વધાવો હોય.
હવે
ત્યાં આવા ના આવા લોસા મારે આમ જોઈ જોઈ ફેરદન નું જુઓ, અમારે નહીં મનાતું.
અઢાર કણ નું વેણ હોય નહીં હાસુ.
તો ભાઈ
તારું વેણ લઉં ને.
હોવે
હવે વ્યાન લેવામાં લેવામાં હટ કરજો ને કે અધો ટપકી જાય છે.
એ આ સો કણ નું વેણ તારું છે, તારા ઉપર તારું.
હોવે તો છે છે
હવે જોવામાં જોવામાં ટપચી ના જાય પાછા. આનું કોક કરો.
એટલે એમ તારા તો ના તપતો હશે.
હવે અમને તો બીક લાગે ને, આનું કોક કરો તમે હવે.
નવ કણ નો વધાવો હે, તમારે બે ઉપર કાવતરું છે તો આપો તમારે બે નો હે.
હા તે અમા હા અમારા ચોપે જ છે.
હાથી કોક કરો હવે આનું.
હવે આનું શું કરી શકો હવે?
મને જોવા દો, કમણી વાળતી હોય ને તો મને વેણ આલે.
કામડી તો વાર છે, ચમની વારે
હવે
હા, હોળ કણ નું છે બરાબર, વાળ નાખ.
વાર છે
હા
હવે વાળ નાખ. સો હજાર યાદ હે ને?
ને યાદ છે.
હવે હવે
ઓમ બ્રીમ ક્રીમ કમણી સ્વાહા.
એવું કરવું પડે.
આ લેબુ લાયો હું પાંચ હજાર નું હોય તો મળે ના, જમ્મુ કાશ્મીર નું લેબુ છે.
બતાવજો,
તારે તો કાવતરું મટાયું એનાથી મતલબ.
પણ બતાવો ને, લાવજો. હું
અલ્યા નથી જોવું રે દે ને.
પણ શરબત બનાવું, પીવો.
લે લઈ જા લે.
એમ તો વહમું છે પાછું. નહીં કોઈ
આ આનો વજન જો, વજન.
આવડું એટલો વજન હોય?
હું પકડું,
આ મોઢું પાડ્યું ના, આને ચાર રસ્તે મેલવા જવું પડશે.
ટેકો કરાવ હે તો
ઓએ
હું તમારું ઉપાડ લઉં.
મોરે
હે
હું ઉપર લઉં.
આ તો આ કમળીની માળા હે ને તે હાથમાં રેરું ને કા રે નહીં આવડે હાથમાં, ખબર તમને?
હા એવું હે?
તારે
જબર કહેવાય મારું બેટું. આ કાવ તો વહમું છે મારું બેટું.
અરે રેજ પાછા અદને ને કોને એકલો હલવાય.
હે
ના હાલવાય, આ તો કમળી હારે હે.
ના હાલવાય, ના કમળે ધોણા ના હાલવાય.
એટલે શું કરો
એટલે એ તો કમળી ચાલુ હે થોડી થોડી.
એવું છે?
તારે
હા ના કે તો બીક લાગે નહીં.
નકર તો બીક જ લાગે ને તાર શું થાય?
હા ના કે બીક લાગે,
હી હા, આમ આમ આટું કોક કરો,
બીક લાગે હો મારી બેટી.
આ આટલી ચાલુ છે ઓછી છે, હાકોટો
હા
આટું કોક કરો,
કરવો હે.
હા તો અમને બીક ના લાગે.
આટું કોક કરો, ખબર પડે.
હટ કમળી આઈ.
ભલે ભલે માં ભલે ભલે. અરે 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 મારે તો ઝાડવું છે ઝાડું.
હા એમ કરે તો બીક ના લાગે. હવે
અરે અરે આ તો મોટો ડોહો હે આ તો.
તો મને તો હમણાં બીક લાગે.
સુસવાડા ઓછા મારો, બીક લાગે છે.
પેલા વારો તો આવી ગયો, પણ હવે પાણી તો વાળું જ પડશે હો. પાણી વાળા વગર ચાલશે? આ શું છે?
હું કમળી આવી લે.
આ શું છે લે બધું?
આ ચાહે અડધી
અડધી રાતની કમળી આવી,
કમળી આવી
રાતની કમળી આવી
શું વાત છે યાર?
અમાર ભાઈ ભાઈ ઉપર કાવતરું કોકે કરી તું?
જો કાવતરું કરી ગયો હે અમારા ઘરમાં રે.
ચા પણ
આ વળી કાવતરો હતા છે.
આ તો આપણું ઝબક દીવડું.
હવે આ તો આપણું ઝબક દીવડું છે. હાલ કેવું નહીં, જેમ વાગે એમ વાગવા જ દે.
ઓય
આવા કાવતરો વળી હતો છે?
હે
ના હોય આવા કાવતરો.
હવે તો છે આ
પણ આ તો નક્કી ના કહેવાય, કોઈ વળી કરનાર છે, ત્રણ દાડા મોણ મરી જાય.
એટલે આપણું ઝબક દીવડું છે.
હોય પણ હોય નથી કેવું, ભલે ને બે હતા, બે વાદે કાવતરું છે એમ જ કે.
ઓય એટલે આપણે ઓય એમ જ કે ભલે ભલે.
આ તો મોટું કાવતરું લાગે મને તો, જો દીવે બંધ થતો નહીં.
આય આય પછી તને કમળીના રામ રામ.
રામ રામ. પણ આ શું છે?
આ એના બે ઉપર કાવતરું કરી નાખ્યું તો વાળવા ગયો હું.
તે વાળી એમ
ના તો લઈને જ જવું, આ તો વજન વાળું કેટલું છે.
હા, લઈને જાય રહ્યા છે
બે માસ કરી હોય તો એક થી ના વળે કઈ.
એટલે આવી વાત હાચી.
બે ભુવા જોવે તાર, બે જ જોવે ને તાર, બે ના એક એક.
એમ.
જોજી આ માળામાં જોજી, પછી જોઈ પછી જોઈ.
એટલે પકડ
ના પાવડો હું હું પકડું.
લાવ
વજન વાળું છે આ તો.
એટલે પાવડો
બે જોવે, વેણ આ લીધું તારે.
ના હોય, પાવડો તો મિલતો તો
ના પાવડો લાય, પાવડો મારે જોવે.
પાવડો રાખ. આ તો એક ઉપર વળશે ને એક જણો સાફ ત્રણ દાડમ,
ના
એક જણો જાહે તઈ બે માંથી.
આ મરી જાય સાલજી, મારું કોણ કરું?
ના આયો મળી જાય ચાલ છે.
કેટલામ કર્યું હેલા? લેળો છે ને મારા બેટા.
સો કર્યા હે, મેં
હોવે હોવે
શું તો આપણે એટલે આપણને પાંચ હાલત છો ને કે આપણે શું કહેવાય ભરે હેડો
તો પાંચ કીધા હતા પણ સો કીધા હે.
હોવે જ ને તારા આ ભો હે પેરમણી તો થાય
તાર એક આપણે જતા
જાણ્યા
ફુવાની બે.
હા,
રહે શું
તું હાલ દીજી, મોહન હાલ દી.
હા, તે હાલવા જ પડશે ને, મરી જાય છે શું કરશે?
હાલવાનું કરો ને, ત્રણ દાડમ તો રહેશે જ નહીં, સાફ બધું.
હોય
ઓય
એ તન નહીં હાલ,
મને.
ડાયાજી નાલ છે.
હા ના હાલો ને મને નહીં.
હા, ડાયજી હાલ દેશે.
તો રોમો આની વિધિ કરી નાખું, આના ઉપર વાળું પેલું.
હા તો હેડો મેલતા હું
હોવે
ઓમ પ્રેમ ક્રીમ કમળીએ નમઃ.
એટલે બાલ ના પાડ તો મારા
લે ઉભો રે ને, હમણાં આખે આખો
હવે આખો આખો બળી જઈશ એમ તો
હા,
જતો રહીશ હમણે.
કહેતો નહીં પાછો.
લે પાવડો પકડી
આખો મરી જઈશ.
લાવ,
લે હવે ડાયા તું વાળી નાખ.
વજન વાળું હશે ડાયબા.
આ લેબુ રાખજી પાછું વળી જાય.
લા ડાયા વજન ના નડે.
આટોકો કરાવજી પછી દોરે પાહો.
એમ
ઓય હા, જબર કરે હાટું.
આઈ આઈ આઈ
એટલે બાળતા નહીં,
એટલે આખો આખો બળી જશે એની વાત કર ને, બાળતા નહીં.
લા પછી જેમ બળતી છે.
ખમા ખમા પછી ખમા.
હળવે હળવે માં હળવે
લે વજન ના કમલી પાસે ઉપડાબો.
અલ્યા તું ઘડીક લઈ રે પછી ચોકડી ઉઠી.
લા પછી તો ઉપાડેલો છે, પછી ખબર છે આ વજન ની.
કમળી આમ તો ભારે છે થોડી.
લે ઓય નહીં કમળા.
એમ
હવે
હા તાર
હળવે માં હળવે માં હળવે.
બસ હવે મેલ દે મારું.
ડોહો આવી ગયો પોણી વાળી વાળી.
બસ બસ ખમા કરીને મેલ દે, મેલ દે મારી.
આ બધું નહીં, બસ આ બધું નહીં, આગું આગું.
કરશન કાવતરું જીવ તમારું.
જીવ.
આ કમળી ડોશી બોલે છે.
હવે ચીડે ના તાકતા કે ને આવશે પાહુ જી ચીડે જો એના વહે આવી જશે.
હેલો,
ખમા ખમા કરશન ખમા.
ખમા ખમા. હવે ચીડે ના તાકતા.
અમે હવે ખમા થઈ ગઈ છે, હવે ખમા થઈ ગઈ આપણે.
હા હવે ખમા થઈ ગઈ, હવે ના તાકતા, પતી ગયું.
અરે આ તો કમળી વાળે એડી કાવતરું આખું માણસ ઉપરનું જીવ બચાવીને એડી કમળી.
હવે સાચી હકીકત ની ખબર પડશે ને કમળીને,
ઓવે ઓવે માં ઓવે.
હા
એટલે કમળી જતી રહેશે પછી.
ઓવે
એટલે આમાં તો કઈક વાળી નાખે કમળી.
તો પછી કઈ કામ નહીં કર્યું કે પછી કીધું તને ખબર છે અગિયાર હજાર નું કામ કર્યું છે તારે.
આવી વાત
હરવે માં હરવે
આ તો પછી એને કામ થાય, કમળી કરતા પછી સારું કામ કરે.
હવે તમે જો તો અમે તો નેકો, અમારે તો જવું પાણી વાળવા.
અમાર પાણી વાળા જવું છે હવે.
માં હરવે ને કટક આઈ જાહે.
રે રે દા લાય ભાઈ સો હજાર રૂપિયા તારે કાવતરું વાળ્યું કરશે ને લાય.
શું
વ્યાલા આઈને લઈ જાજો તમે ના હોય ને કને.
તૈયાર રાખજી પાછા.
સારું જો નકલી
વ્યાલા
હા, અમે તો આયા હતા એટલે અમારે તારે તો
ખાલી
વેલા બે ના તૈયાર રાખજો.
ના હોય.
પછીની શોખન ખાલી વહેલા આલી સારું જો હેડો.
પછીની સોગન.
સારું હેઠા થજો.
કાના હેડો, તમારી ઘર ત્યાં આવું, તમે પાણી વાળવા જાય
જબર બીક લાગતી છું એટલે આ જબર શું
એમ
હું હેડો.
બને તો.
હવે હવે એડે જ એટલા હતી પામી પાણી વાળા જાય એટલેથી.
હે મહિનાના સેમન ના આવી ગયા.
હા કામ થઈ ગયું ને પછી કર્યું
હવે પછી એ કર્યું.
એ ઝબક દીવડું મારા છોકરાનું હતું, મને આલજી મોથી.
તાર
આવો આ ઝબક દીવડું વાળી છે.
ઈ તાર અમારું હતું.
એટલે આના છોકરાને ચમક થઈ ગઈ ને તો હું માથ ફેરવીને ઝબક જેવડું કરી અને મેલો દાદા ત્યાં કમળો બા કે કરશે ને કે માનતો નહીં ને કે એના ઝાપે દઈને મેલી આવો.
હે ડાયરા. હા હા હા
ત્યાં હું મેલી ગયો તા.
ઓ નહીં કે તમારે કમળીએ વાળ્યું.
ત્યારે હવે તો
મને તો એમ કે કમળીએ વાળ્યું
એટલે કશું અંદર હતું નહીં, લોટનું કોળાયું કરીને દીવો કરીને છોકરા માં ખાલી ટસુકડું કર્યું હતું અંદર.
ટુસકું કર્યું એમ.
ઓવે
ઓવે
તો આ કમળીએ મને આ વેણને વધાવા શ્રી ચાલે હવે ને.
એ તો કમળી સો હજારની લાલચમાં આવી ગઈ છે.
ઓવે લાલચ આવી ગઈ તેમાં.
એટલે અંધારાના વેણ કે વધાવા કોઈ દેખાતું નતું. આ તો હાસ આ ખોટા આયા, આપણે સોનું થઈ ગયું.
એમ થઈ ગયું કમળી નથી એમ કે મારો ડોહો ભૂસે મારો એટલે એમ કે વ્યાજ કરાવી દો સેમન ના મહિનાનો એટલે
જો આભર દયા
હા
હાલતી હતી.
તારે પાંચ લેવાના છે ને મારે સો લેવાના છે.
હા
હજાર આ કમળા ના લીધે છે, એના લીધે જ કમાણા ને આપણે.
હા બે પાંચ. હોવે હોવે એટલે બે પાંચ પાંચ
હે પાંચ પાંચ ના માલિક થઈ ગયા દાડો ઉગે.
હેડો તાર હવે મજા.
હા મજા મજા.
હારું લો મારે હજારનું કામ થઈ ગયું.
આ મારું વઢિયારા.